તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે બધા અત્યાર સુધી તો રાવણના પૂતળાનું દહન જોતા આવ્યા છીએ, પરંતુ મિત્રો અત્યારે ભગવાન શ્રી રામના પૂતળાનું પણ દહન કરવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો વિડીયોમાં તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી રામનું એક પૂતળું છે અને કેટલાક લોકો દ્વારા એને સળગાવવામાં આવી રહ્યું છે, જેનો વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ વીડિયો તમિલનાડુનો હોવાનું જાણવા મળી રહ્યું છે અને અત્યારે સોશિયલ મીડિયા પર આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અત્યાર સુધી તો આપણે રાવણના પૂતળાનું દહન જ જોયું છે, પરંતુ મિત્રો આજે આ પહેલીવાર ભગવાન શ્રી રામના પૂતળાનું દહન જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, આ કોણે કર્યું અને શા માટે આ તેમણે ભગવાન શ્રી રામના પૂતળાનું દહન કર્યું એની તો હજુ સુધી કોઈ માહિતી મળી નથી, પરંતુ આ વીડિયો અત્યારે જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને મિત્રો અત્યારે લોકો એમનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. હિન્દુ ધર્મના કેટલાક લોકોએ તેમનો ખૂબ જ વિરોધ કર્યો છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.